Sama sports complex ખાતે Yonex sunrise Gujarat state badminton ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. Yonex sunrise Gujarat state badminton championship બે હજાર પચીસનું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા તારીખ ઓગણીસથી સત્યાવીસ જુલાઈ દરમિયાન બેડમિન્ટન હોલ, સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં થઈ કુલ આઠસો ને ચોસઠ ખેલાડીઓએ ભાગ લીધો છે. તેમાં પાંચસો ને ઓગણસિત્તેર ભાઈઓ અને બસો ને પંચાણું બહેનોનો સમાવેશ થાય છે. સ્પર્ધામાં વિવિધ વય જૂથમાં રમાડવામાં આવશે, જેમ કે under eleventh, thirteenth, fifteenth, seventeenth, under nineteenth અને ઓપન વિભાગ મળીને કુલ અઠ્યાવીસ વિવિધ ઇવેન્ટ્સ, જેવી કે સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં કુલ એક હજાર બસો ને એકાણું એન્ટ્રી આવેલી છે. સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને રોકડ પુરસ્કાર, સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે અને કુલ રૂપિયા નવ લાખના રોકડ પુરસ્કાર એનાયત કરાશે. વિજેતા ખેલાડીઓને ગુજરાત રાજ્યની ટીમમાંથી નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા મળશે.
આજ રોજ આપ અહીંયા પધાર્યા છો. ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, જે તારીખ ઓગણીસથી સત્યાવીસ દરમિયાન એનું આયોજન થવાયું છે. આ ટુર્નામેન્ટમાં બારસો ને એકાણું એન્ટ્રીઝ આવી છે કે જે વિવિધ વય જૂથમાં રમાડવામાં આવશે. Under eleven, thirteen, fifteen, seventeen, nineteen અને મેન વિમેન્સના ખેલાડીઓ, ભાઈઓ અને બહેનો આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાના છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ કુલ નવ લાખ રૂપિયાના રોકડ પુરસ્કાર, ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે અને આ ટુર્નામેન્ટમાંથી જે પણ વિજેતા ખેલાડીઓ થશે, જે જીતીને આગળ ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ નેશનલ ખાતે કરશે. મારું નામ રાકેશ રસાણીયા છે.
બેડમિન્ટન એસોસિએશન દ્વારા ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન તારીખ ઓગણીસથી સત્તાવીસ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી રહ્યું છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશનના સર્વે પદાધિકારીઓ આ સ્પર્ધાના આયોજક તરીકે કામગીરી કરી રહ્યા છે. ખાસ કરીને હું, દીપકભાઈ, રાકેશભાઈ અને સર્વનો અને દારાભાઈ, એઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે આ સ્પર્ધાને સફળતા પર તરફ. અને આ સ્પર્ધામાં નવ લાખ રૂપિયા કેશ પ્રાઇઝ મની છે, જે આ વર્ષમાં ગુજરાતની કોઈપણ સ્પર્ધામાં નવ લાખ રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા નથી, જે રોકડ પુરસ્કાર નવ લાખ રૂપિયા આપવામાં આવે છે. આ સ્પર્ધામાં યોનેક્સ શટલકોકથી રમાડવામાં આવશે અને યોનેક્સ શટલની સાથે સાથે જે ચીફ રેફરી છે અમારા ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના ટેકનિકલમાં, જે ચીફ રેફરી તરીકે we are Shah અને આસિસ્ટન્ટ ચીફ રેફરી તરીકે શ્રી સત્યનારાયણજી રહેશે. આ સ્પર્ધા નોકઆઉટ ધોરણે રમાડવામાં આવે છે. આ સ્પર્ધામાં ગુજરાતની ટીમની પસંદગી કરવામાં આવનાર છે દરેકને, કે જેથી રાષ્ટ્રીય કક્ષાની જે નેશનલ સ્પર્ધા થશે એમાં આ અહીંથી જીતેલા ખેલાડીઓ ભાગ લેશે અને રાષ્ટ્રીય ખેલાડી છે શ્રેયા લેલે, તે પણ આ સ્પર્ધામાં ભાગ લઈ રહી છે અને હાર્દિક પનવર એ બી પ્રતિભાશાળી ખેલાડી છે, એ બી ભાગ લઈ રહ્યા છે. યાની કે બરોડાના બે સારા ખેલાડીઓ આ સ્પર્ધામાં ખૂબ સારો દેખાવ કરશે એવી મારી, અન્ય ખેલાડીઓ બી છે.